છોતેર સિત્તોતેર ઇઠોતેર ઓગણએંસી એંસી. ચાલીસ હજાર થઈ ગયા હે. હવે પંદર હજાર ઘટે. પંદર હજાર ભેગા થાય ને એટલે તારો ભાઈ સીધો નીકળશે મનાલી. હવે બરફ થોડોક પડવા માંડ્યો ને, થોડીક મોજ કરતા આવી.
અમારું તો કાંઈક વિચારો શેઠ.
તારું તો મેં અગાઉથી વિચારી લીધું છે. તારે ક્યાંય આમથી આમ નથી થવાનું, દુકાન તારે જ સંભાળવાની છે. મારી ચાપતી નજર તારી જ માથે હશે. કેમેરા ચોવીસ કલાક ચાલુ રાખવાનો હું.
હવે ન વિચારતા હો મારા હાટું, ભૂલ થઈ ગઈ મારી, તમને કીધું હોય. બસ માફ કરજો હવે.
હા, કામ કરવામાં ડાલછાનો માનો.
અજયભાઈ, ઓલા સપ્લાયરના પૈસા બાકી નથી? તમે ચાર અઠવાડિયાથી ગળી દ્યો, એનો ભાઈ આવે છે.
આવો આવો શેઠ, હું હે મજામાં?
આ શેઠ તો તમે થઈ ગયા હો હવે.
અરે પણ શેઠ, શું થયું એ તો કયો યાર.
હવે થવાનું શું હોય હવે? ઓલો ધક્કા ખાઈ ખાઈને મરી ગયો તો તમે પૈસા દેવામાં સમજતા નથી કોઈ રીતે. અહીંયા મારે ખુરશીથી ઊભું થઈ થઈને આવવું પડે, આટલી હદે નકટાઈ હોય.
અરે એ બધી તો તમારી વાત સાચી, પણ મારી એક વાત તો સાંભળી લ્યો.
હજી કાંઈ સાંભળવાનું રહી ગયું હે તો કહી દો, હું કયો બોલો.
અરે ભાઈ, તમારા પૈસા આપવા જ છે ભાઈ, એટલે તો તમારી બે વાતો સાંભળી ભાઈ. ઈમાનદાર માણા, ગામમાં ગમે ત્યાં પૂછી જો, કોઈ એમ નહીં કહે કે આ ભાઈ બુચણિયા હે. એવું હોય ને તો પૂછો અમારા છોકરાઓને, કોઈ દી કોઈને એક રૂપિયો ખાધો હોય તો.
હટ.
અરે મારે તમને પૈસા આપવા જ છે, પણ કઈ ગરાગી ખુલે તો હું તમને પૈસા આપું ને. હવે અત્યારે ઠંડીનું વાતાવરણ ચાલુ થઈ ગયું, બધાય ગરાક જેકેટ જ માંગે. હવે હું કંઈક જેકેટમાં નવો માલ નાખું તો કોક મને પૈસા દે તો હું તમને આપું ને. મારે ગલ્લામાં પૈસા નથી નાખવા, સીધા તમને દેવા, પણ કંઈક ગરાગી ખુલે તો ને. અરે તમે એમ સમજો તમારા પૈસા હોના જેવા બેંકમાં પડ્યા છે. હું કાંઈ બુચણીયો માણા નથી ભાઈ, તમારા પૈસા ઈમાનદાર માણા ભાઈ પડ્યા છે.
અરે સોરી સોરી જયભાઈ, એવું કાંઈ નથી. આ તો હું એ છોકરા હે ને ભડકાવ્યો ને એટલે મગજમાં થોડુંક ઓલું થઈ ગયું ને, એટલે બીજું કાંઈ નથી. તમે તો યાર ઘરના માણસ હો યાર. જેકેટ મોકલાવી દઈશ, હાલો ને, કાંઈ વાંધો નહીં. પૈસાનું તો આ મહિને થઈ જાય ને.
અરે તમે એમ સમજો તમારા પૈસા બેંકના અકાઉન્ટમાં જ પડ્યા છે, જ્યારે જોઈને ત્યારે મળી જાય. હવે એક કામ કર, તું હે ને ફટાફટ માલ લખાવ અને તું ચા પાણી લઈ આવજા ફટાફટ શેઠ હાટન. હા.